રાજકોટમાં સોરઠીયા પ્રજાપતિ સમસ્ત પાણખાણીયા પરિવાર દ્વારા સ્નેહ મિલનનું આયોજન બાવીસ ડિસેમ્બરે કરવામાં આવશે, જેમાં પાંચસો પચાસથી છસો લોકો ઉપસ્થિત રહેશે. ત્યારે આ કાર્યક્રમમાં દાંડિયા રાસ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ સાથે જ સ્નેહ મિલન બાદ પારિવારિક ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા પાણખાણીયા પરિવારના સભ્યોએ પૂરી પાડી હતી.
હું પાણખાણીયા કાંતિલાલ રવજીભાઈ, સોરઠીયા પ્રજાપતિ પાણખાણીયા પરિવારનું સ્નેહ મિલન રાખેલું છે. એમાં સર્વે પાણખાણીયા પરિવારને આવવા હાર્દિક આમંત્રણ છે. માનો કે રાજકોટ છે, પછી રાજકોટની આજુબાજુના સાપર, વેરાવળ, રણછોડનગર, કોઠારિયા, બધા લોકોને ભાવભર્યું આમંત્રણ છે.
સાપર, મેટોડા,
આવવા ચોક્કસ આવવા.
ગાંધીગ્રામ.
ગાંધીગ્રામ સોરઠીયા પ્રજાપતિ વાડી. અને તારીખ છે આપણે બાવીસ બાર બે હજાર ને ચોવીસ, એટલે આવે બાવીસ તારીખના રવિવાર. એ બપોર પછી રાખેલું છે. આપણે દાંડિયા રાસનો પ્રોગ્રામ છે અને થોડી નાની વાર્તાલાપ કરશે અને સાંજે ભોજનનું છે પ્રસાદ. ભેગામાં તો એવું છે, લગભગ સાડા પાંચસોથી છસો માણસનું અમારે છે. પછી તો અનુકૂળતા પ્રમાણે.